નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ભાવનગર શહેરના છે. સવારની આગાહી મુજબ છૂટા છવાયા ભાગોમાં માવઠારૂપી વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે ભાવનગર અને તેની આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. કરા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે ભાવનગર શહેરના અનેક વિસ્તારોમાં. તો એકંદરે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને બપોર બાદથી જ એકંદરે વાદળોનો સમૂહ છવાવા લાગ્યો હતો. ધીમે ધીમે વાદળો છે તે આગળ વધતા જઈ રહ્યા હતા અને ત્યારબાદ એકાએક ગાજવીજ સાથે વરસાદ શરૂ થતા ભાવનગરમાં ચોક્કસપણે ઠંડક પ્રસરી છે, પરંતુ કેરીના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં જે કરાનો વરસાદ થયો છે તેમના કારણે નુકસાન થવાની ભીતિ પણ ચોક્કસપણે દેખાઈ રહી છે. ત્યારે કરા સાથેનો વરસાદ તમે અત્યારે મારી સ્ક્રીન પાછળ જોઈ શકો છો, ભાવનગર શહેર અને તેની આજુબાજુના વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તો ભર ઉનાળે માવઠારૂપી વરસાદનો કહેર આખરે લાંબા સમય બાદ ગુજરાતના ભાગોમાં જોવા મળી રહ્યો છે અને કરા સાથેનો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ભાવનગર શહેર તેમજ આજુબાજુના ભાગો છે તેમાં પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને ત્યાં પણ છૂટાછવાયા ભાગોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આભાર.